આ મંદિર છે ને, એ મંદિર પાછળનો એક જ હેતુ છે કે સમસ્ત રાજપૂત સમાજ સંગઠિત થાય. પણ સંગઠિત થાય એ પેલા રાજપૂત સમાજે સંસ્કારી થવાની જરૂર છે. માં ભવાની સૌને શક્તિ આપે એના માટેનું આ સંમેલન છે. સમાજ સંસ્કારી હોવો જોઈએ, સમાજ સંગઠિત હોવો જોઈએ અને સમાજ સંપત્તિવાન હોવો જોઈએ. પેલા સંસ્કારિતા લાવો. મા ભવાનીનું મંદિર એ ભવાની ધામ ફક્ત મંદિર નથી, એ મા ભવાની સંસ્કાર ધામ છે. આ સંમેલન વીરત્વની વાત છે એ કઈ, અને વીરત્વ એનામાં જ આવે કે જે વ્યસન મુક્ત હોય. જો એકવાર તમે વ્યસન મુક્ત નહીં થાવ ને તો આ સમાજ હતો નતો થઈ જશે. પુરુષ વર્ગના લોકો જો વ્યસનથી મુક્ત થાય અને બહેનો ફેશનથી મુક્ત થાય તો વ્યસન અને ફેશન બેથી મુક્ત થાવ તો આ સમાજ આગળ આવે છે. અને જેના મા બાપે, જેના બાપાઓએ, જેના દાદાઓએ સમાજ માટે થઈને માથું આપ્યું છે, એના દીકરાઓ મા ભવાનીના મંદિર માટે રૂપિયા માટે અટકાશે કોઈ? તો આપણામાં તો કહેવત છે, દેનારનું કોઈ દી ખૂટતું નથી અને લેનારનું અભાગ્યાનું કોઈ દી ભરાતું નથી. આખી જિંદગી લાય લાય કરે છે.
સમાજના મોભી, વડીલ, મુરબ્બી, અને હું માનું છું ક્યાં સુધી છેલ્લા ત્રીસ વર્ષમાં આ જિલ્લામાંથી નાના મોટા સૌ આગેવાનોએ જેનો લાભ લીધો છે એવા વડીલ મુરબ્બી શ્રી વજુભાઈ વાળા સાહેબ. એટલા માટે કહેવું પડે છે કે આજકાલ સોશિયલ મીડિયામાં હાલે છે બધું. તમે સંગઠિત થાઓ, સંગઠનને તોડો નહીં. આપણે સૌએ લાભ લીધો છે એવા મુરબ્બી શ્રી વજુભાઈ વાળા, જસાભાઈ, કાળા બાપા, લખમણભાઈ અને જેમને આંગણે આપણે આવડો મોટો મહેનત કરી.
સૌથી વધારે આખરી એટલા માટે કે ઓલા જે એટલી મિલકતની મેં વાત કરી ને એમાં અમે ટ્રસ્ટીને લાયક બન્યા નથી. અટાણે ભાડે મિલકત છે, કોઈ ક્યાં વાપરતા હશે એ મા ભવાની જાણે. ગુજરાતભરમાંથી આ ઉમિયાધામ, ખોડિયારધામ, સરદાર સરદારધામ હોય ને ત્યાં એકસો એકાવન ટ્રસ્ટી હોય છે, એકાવન હોય છે, એકસો એક હોય છે. તો આ ભવાની ધામમાં પણ ટ્રસ્ટીની કોઈ પણ પરવાર કર્યા વગર જ્યાં વસ્તી વધારે ત્યાં ટ્રસ્ટી ફરજિયાત બનાવવા માટે હું આપ સૌને વિનંતી.